નમસ્કાર દર્શક મિત્રો, હું સેજલ અને ગુજરાત સુરક્ષિત ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. વસંત પંચમીના આગમન સાથે જ પ્રકૃતિમાં એક નવો ઉત્સાહ જોવા મળી રહ્યો છે, ત્યારે આજના આ ખાસ દિવસે આપણી સાથે જોડાઈ રહ્યા છે આપણા ઉધના ઝોનના વોર્ડ નંબર ચોવીસના લોકપ્રિય કોર્પોરેટર શ્રી સોમનાથભાઈ મરાઠે અને શ્રી બળવંતભાઈ પટેલ, જેમની સાથે ઉધના વિસ્તારની સમસ્યા અને વિસ્તારના વિકાસના કામો અને ભવિષ્યના આયોજન વિશે ચર્ચા કરીશું. તો ચાલો સીધા જ જોઈએ અમારા સંવાદદાતા ધ્રુવી પટેલ સાથે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ગુજરાત સુરક્ષિત. હું છું ધ્રુવી અને આજે આપણી સાથે છે સુરતના ઉધના વોર્ડ નંબર ચોવીસના કોર્પોરેટરો શ્રી બળવંતભાઈ પટેલ અને શ્રી સોમનાથભાઈ મરાઠે.
સર, આપનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે અમારી ચેનલમાં. સર, અમારો પ્રશ્ન એ છે કે ઉધના દરવાજા એ સુરતનો સૌથી વ્યસ્ત વિસ્તાર છે, જ્યાંથી રોજના હજારો વાહનો પસાર થાય છે, પરંતુ અહીં ટ્રાફિક સિગ્નલનો અભાવ હોવાના કારણે વારંવાર અકસ્માતો થાય છે. આટલા મહત્વના જંકશન પર સિગ્નલ કેમ નથી મૂકવામાં આવ્યા?
નમસ્કાર. ઉધના દરવાજાના સિગ્નલની આપણે વાત કરીએ, સિગ્નલ તો આપણે ત્યાં મૂક્યા છે, પરંતુ જે મેટ્રોની કામગીરી હાલ ચાલે છે અને આ કામગીરીના કારણે જે ટ્રાફિકને અવરોધ થઈ રહ્યો છે, વિશેષ સચિન સચિનથી આપણે ઉધના દરવાજા સુધી જે આપણે બીઆરટીએસની બસેસ, પછી જીએસઆરટીસીની જે બસેસ અને હાલ જે માર્કેટમાં જનારા ટેમ્પો, તો ઘસારો આટલા મોટા પાયે માર્કેટમાં આવવા માટેનો વાહનોનો છે અને ઉધના દરવાજા ક્રોસ કરવા માટે જે વર્ષોથી જે સમસ્યા છે, આપણે સંપૂર્ણ સુરત શહેરની અંદર અમારા ટ્રાફિક સેલ દ્વારા તમામ આપણે જે સિગ્નલ મૂક્યા છે, તો સિગ્નલના કારણે અહીંયા ઉધના દરવાજા પર તમે વાત કરો છો એ બે ત્રણ જગ્યાથી જે શેરીઓમાંથી આવવા માટેની ત્યાં ઉધના દરવાજા પર જગ્યા છે, એના કારણે ત્યાં સિગ્નલ હાલ આપણે ચલાવી શકતા નથી અને ટુ વ્હીલરવાળા, રિક્ષાવાળા આ લોકો આ શેરીમાંથી આવી જાય છે.
મુકાયા. ઓકે.
પરંતુ ઉધના દરવાજાની કાયમી જો ઉકેલ આપણે લાવવું હોય તો જ્યારે મેટ્રોનું કામગીરી પૂર્ણ થાય અને આપણે બીઆરટીએસનું જે બસેસનું અહીંયાથી જે યુટર્ન છે, આ યુટર્ન લેવા માટે ટ્રાફિક પોલીસ સાથે સંકલન કરીને ફરી ત્યાં એક નવી પ્લાનિંગ આપણે કરવી પડશે, તો જ એની સમસ્યા દૂર થશે.
બીજો પ્રશ્ન છે કે ઉધનામાં અનેક જગ્યાએ રસ્તાઓ સાંકડા છે અને ઉપરથી લારી ગલ્લાના દબાણો ખૂબ છે. કોર્પોરેશન દબાણો હટાવે છે, પણ બીજા દિવસે ફરી ત્યાં જ દબાણો થઈ જાય છે. તો આ ઉંદર બિલાડીની જે રમત ચાલી રહી છે સર, તો એ ક્યારે કાયમી ક્યારે એનો ઉકેલ આવશે એમ?
સર્વને મારા નમસ્કાર.
ત્યાં દબાણ દબાણની સમસ્યા છે એ વર્ષોથી ચાલે છે, એ વાત સાચી છે. પણ કહેવાનો મતલબ છે કે જે દબાણોની ફરિયાદ થાય છે પછી તરત એની પર એક્શન પણ લેવાય છે. અને એના માટે જો મારે કેવું હોય તો આપણે પબ્લિકે પણ જાગૃત થવાની જરૂર છે કે પબ્લિક જો હવે જ્યાં દબાણ થાય છે, જે લારી ગલ્લાવાળા ઊભા રહે છે, ત્યાંથી ખરીદી કરવાનું બંધ કરે અને જાગૃતતા એ કરીને કે ભાઈ આ મારે આ ફૂટપાથ છે, એ મારે ચાલવાની જગ્યા છે, તો એ પણ જન જનમાં જાગૃતિ આવે એ રીતનું જો આપણે એસએમસી કરે જ છે કામ, તો સાથે સાથે પબ્લિકે પણ એમાં જોડાવાની જરૂર છે એવું મારું માનવું છે.
હા, એ છે.
કેમ કે અત્યારે જ આપણા મેયર શ્રી દક્ષેશભાઈ માવાણી શ્રીએ વરાછા ઝોનમાં પણ જ્યાં જ્યાં દબાણ હતા ત્યાં બધું ટોટલી એ લોકોએ ક્લિયર કરાવ્યા અને જાતે બહાર નીકળીને એને જાતે એલાઉન્સ અલાઉન્સ કરીને બધાને જાગૃત કર્યા કે હવે પછી અહીંયા તમે દબાણ કરશો તો તમારું કાયમ માટેની લારી ગલ્લા ઉઠાવી લેવામાં આવશે. એવી રીતે આપણે ચૌટા બજારમાં પણ દક્ષેશભાઈ માવાણી સાહેબ જાતે ઉતર્યા અને બાઇકમાં બધા એલાઉન્સ કરીને જાતે એ એ બધાને જાગૃત કર્યા કે હવે પછી અહીંયા દબાણ કરશો નહીં.
હા, કરશો નહીં.
અને એને માટે પબ્લિકે પણ જાગૃત રહેવાની જરૂર છે અને આપણે જન જનમાં જાગૃતિ આવે એવું મારું માનવું છે, તો જ આ દબાણ કાયમી માટે કાયમી ધોરણે નિકાલ આવી શકે એવું છે.
હમ નિકાલ આવશે.
અને એના માટે એસએમસીના દબાણ સેલના બધા જ કર્મચારીઓને મારે અભિનંદન આપવા પડે કે એ લોકો પણ જ્યારે જ્યારે ફરિયાદ થાય છે ત્યાં દબાણની જે સમસ્યા હોય એ લોકો નિકાલ કરતા જ હોય છે. પણ આ તમે જે કહો પ્રમાણે પાછું આવી જાય એનું જે એના કાયમી નિકાલ માટે આપણે લોકોએ જાગૃત થવાની જરૂર છે,
હા, લોકોએ જાગૃત થવું પડશે. હા, એ સર, એ વાતથી અમે સહેમત છે તમારે કે એમાં લોકોએ સહભાગી થવું પડશે તો જ આ વસ્તુનું નિરાકરણ આવશે.
તો જ નિરાકરણ આવશે.
બીજો પ્રશ્ન એ છે કે ઉધના મેઇન રોડ પર ઘણી જગ્યાએ ગેરકાયદેસર પાર્કિંગ થાય છે, જેના કારણે ટ્રાફિકો ખૂબ વધે છે. તો આ વિસ્તારમાં મલ્ટી લેવલ પાર્કિંગ માટેની કોઈ વ્યવસ્થા થઈ શકે? કોઈ યોજના છે આગળ એવી કોઈ?
ઉધના દરવાજાથી સચિન સુધીની જે આપણે વાત કરીએ કે ટ્રાફિક બાબત હોય કે પાર્કિંગ બાબત હોય, કે ઉધના દરવાજાથી સચિન સુધી આપણી પાસે આ વિસ્તાર નાઇન્ટી નાઇન પર્સન્ટ પહેલાં તો કબજા રસિક વિસ્તાર છે.
હમ બરાબર.
આમાં કોર્પોરેશનની હદ પહેલાં તમે જીવનજ્યોત સુધી હતી, એના પહેલાં વિસ્તારની અંદર પ્લોટિંગ થઈ ગઈ, પ્લોટિંગ થયા બાદ લોકોના મકાન બની ગયા, પછી ટાઉન પ્લાનિંગ આવી. એટલે આજની તારીખમાં આપણે ત્યાં ઉધનાની વાત કરીએ, તમને દર એક કિલોમીટરે તમને હેલ્થ સેન્ટર મળે, દર પાંચ કિલોમીટર તમને ફાયર સ્ટેશન મળે, દર એક બે કિલોમીટર તમને સ્કૂલ મળે. ઉધના એટલે પરપ્રાંતિયનો વિસ્તાર, એમાં સુરત મહાનગરપાલિકા મને લાગે છે આશિયા ખંડની અંદર એવી એક સુરત મહાનગરપાલિકા છે જે સાત સાત ભાષામાં સ્કૂલ ચલાવે છે.
હા.
તો આ એટલી બધી આપણી પાસે જે ટાઉન પ્લાનિંગની જે જગ્યા હતી તમામ જગ્યાઓ એવી રીતે વપરાઈ ગઈ છે. તમે નાની નાની જગ્યામાં આપણે શાંતિકુંજ બનાવી દીધા છે, મોટી જગ્યા હોય તો ત્યાં ગાર્ડનો બનાવી દીધા છે, વાંચનાલયો બનાવી દીધા છે, કોર્પોરેશનના શાક માર્કેટો બનાવી દીધા છે, કોઈક જગ્યાએ સ્ટેડિયમ બનાવ્યા છે. તો આવી બધી જે જગ્યા જે વપરાઈ ગઈ છે અને આપણી પાસે જગ્યાનો અભાવ છે. રહી વાત હવે ગેરકાયદેસર પાર્કિંગની, હવે મને તો આજે કોઈ પાર્કિંગ વાળો કોઈ દેખાતું નથી ઉધના દરવાજા પર, પરંતુ જે વાત તમે અમારા સાથી કોર્પોરેટરશ્રીને પૂછી પૂછ્યું કે દબાણ બાબત, આ દબાણ બાબતમાં લોકોએ એમાં જાગૃતતા લાવવું પડશે અને તો જ એની મતલબ.
હમ હા સર, એનાથી તો આપણે સહેમત છીએ.
અને એટલા મોટા મોટા શોપિંગ મોલ છે, એટલા મોટા મોટા લોકોના પોતાના દુકાનો છે, એ દુકાનો જે દુકાનની અંદર જે કોઈ રેસ્ટોરન્ટ હોય કે એ હોય એમાં લોકો જતા નથી. સુરતી પ્રજા પહેલાંથી જ લારી ગલ્લા પર ખાવા માટેની ટેવાયેલી પણ છે અને એના કારણે આ સમસ્યા છે.
હા.
પરંતુ ખરેખર જે શોપિંગ શોપની અંદર અગર જઈને આપણે મતલબ કોઈ પણ લારી ગલ્લામાંથી સામાન લારી ગલ્લામાંથી સામાન લઈ લઈશું ને ત્યાં જઈશું તો નિશ્ચિત આ પણ પરિણામ આવી છે.
મારો છેલ્લો પ્રશ્ન કે સચિન મુખ્ય માર્ગો પર ટ્રાફિક જંકશનમાં ટ્રાફિક હળવું કરવા માટે આપણે શું કરી શકાય?
ઉધના દરવાજાથી સચિન સુધીની આપણે જો વાત કરીએ, આપણે ઉધના દરવાજાથી તમે એથી પસાર થાવ તો સીધું તમારી પેલા વ્હીકલ અટકે જીવન જ્યોતની આગળ જે સાઉથ ઝોન તરફ જઈએ અને ત્યાં પચાસ મીટરે હજુ પંજાબ નેશનલ બેંક પાસે જે સી મહિન્દ્રા તરફ જવાનો રસ્તો હતો ત્યાં એક જંકશન આવે, પછી હજુ ત્રણ ઉધના ત્રણ રસ્તા સેન્ટ્રલ રોડનું જંકશન આવે, ત્યારબાદ તરત જ ડિંડોલી રોડનું જંકશન આવે, ત્યારબાદ તરત જ પચાસ મીટર પર ઉધના ગામનું જંકશન આવે, એની આગળ હજુ ગુરુદ્વારા પાસેનું જંકશન છે. આ બે હજાર એકવીસ બાવીસથી સુરત મહાનગરપાલિકામાં પોતે સામાન્ય સભામાં પણ અવાજ ઉઠાવીને બે હજાર એકવીસના બજેટની અંદર પણ જોગવાઈ કરવા માટે ભાઈ તમે અહીંયા બ્રિજ બનાવો. બ્રિજ બનાવવા માટે હું સતત મતલબ રજૂઆત કરતો આવ્યો, હું કરતો આવ્યો, મારા સાથી કોર્પોરેટર કરતા આવ્યો, અમારા ઉધનાના લોકપ્રિય ધારાસભ્ય મનુભાઈ પટેલ સાહેબ પણ એની રજૂઆત કરતા આવ્યા. અને જ્યારે બધાનું જ એક સૂર થયો ત્યારે અંતે સુરત મહાનગરપાલિકાએ એક સરસ નિર્ણય કર્યો. જીવનજ્યોતથી લઈને ઉધના ડેપો સુધી જે તમને પાંચ સાત હું જે જંકશનની વાત કરી તો એના માટે સામાન્ય સભામાં એક મોટો સડક બ્રિજનો આયોજન થઈ ગયું છે અને સામાન્ય સભાની મંજૂરી પણ મળી ચૂકી છે અને હાલ એ ટેન્ડર પ્રક્રિયામાં છે.
હા.
બીજી બાબત વાત કરું, હવે એના કારણે સરળતાથી તમે સીધા દક્ષેશ્વર મંદિર સુધી જઈ શકો છો.
જઈ શકો છો. સરસ
દક્ષેશ્વર મંદિર પાસે બી અમે એવી રીતે જ બ્રિજ મુકાયો હતો મુકાયો છે. ત્યાં બી ચારથી પાંચ જંકશન છે દક્ષેશ્વર મંદિરનો. પછી તમે પ્રેમનગર પાસે એક પેલા પ્રમુખ પાર્કનું બ્રિજ પર જવા માટેનો રસ્તો, એની આગળ હજુ વાટલીબાઈનું સર્કલ, તો ત્યાં હર હંમેશા મોટી ટ્રાફિકની સમસ્યા છે. હવે એનો બી કાયમી નિકાલ માટે કાયમી નિકાલ માટે અમે એક બ્રિજ મુકાયો છે અને એ એ બી મારી બે હજાર એકવીસ બાવીસની જ માંગણી હતી. આ બંને બ્રિજ પોતે લેખિત અને સામાન્ય સભામાં રજૂઆત કરીને આગ્રહપૂર્વક આ મુકાયો હતો અને એ પણ હવે અંદાજી પ્રક્રિયામાં છે. થોડી યુટિલિટીના ત્યાં પ્રશ્નો આવી રહ્યા છે, પરંતુ કોર્પોરેશન અને બીજા વિભાગ જેને કંઈક વાયરો નીચે છે કે બીજી ટેલિફોન વિભાગ હોય કે ટોરેન્ટ પાવરની હોય કે જે કંઈ હશે, અને એ લોકો એની પ્લાનિંગ કરી ચૂક્યા છે. ટૂંક સમયની અંદર એનો બી અંદાજ મંજૂર થઈ જશે. ઉધનાને આ જીવન જ્યોતથી લઈને ઉધના ડેપો સુધી અને દક્ષેશ્વરથી લઈને પટલીબાઈ જંકશન ક્રોસ થાય સડક બ્રિજ મળવાના છે. એના કારણે તમે ઉધના દરવાજાથી એટલે જતા જતા તમને અહીંયા સુધી મતલબ જ્યાં ચાલીસ પિસ્તાલીસ મિનિટ લાગતા, પંદર મિનિટની અંદર તમે ભેસ્તાન ક્રોસ થઈ જશો. હવે આગળ તો ઉન પાસે તો કોઈ એટલી ટ્રાફિકની સમસ્યા નહીં, તો ભવિષ્યમાં હજુ પણ કદાચ ઉન જકાત નાકું જૂનું છે ત્યાં કદાચ એક બ્રિજ આવી શકે છે અને સરળ તમે ઉધના સચિન સચિન સુધી, ઉધના દરવાજા સચિન સુધી તમે પહોંચી શકશો. આવી અમે સુરત મહાનગરપાલિકાની પ્લાનિંગ છે.
સરસ સરસ. તો આજે આપણી સાથે હતા વોર્ડ નંબર ચોવીસના કોર્પોરેટરો, જેમણે આપણી સાથે વિકાસલક્ષી કામોની વિગતવાર ચર્ચા કરી અને તેઓ તેમનો કિંમતી સમય કાઢીને આપણી સાથે જોડાયા તે બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર.
તો મિત્રો, આ હતા આપણી સાથે ઉધના ઝોનના કોર્પોરેટર, જેમણે ખૂબ જ સચોટ રીતે આપણા વિસ્તારના પ્રશ્નો અને તેના ઉકેલ વિશે વાત કરી. આશા રાખીએ કે તેમના માર્ગદર્શન હેઠળ આપણો વિસ્તાર વિકાસની નવી ઊંચાઈઓ સર કરશે. અમારી સાથે જોડાવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આવા જ અન્ય ખાસ ઇન્ટરવ્યુ જોવા માટે જોતા રહો ગુજરાત સુરક્ષિત.